તો Mahesana જોટાણામાં નકલી GST અધિકારી પકડાયા. ન્યૂ બેસ્ટ પ્રાઇઝ નામની દુકાનમાં તપાસના નામે તરકટ રચ્યું. GST અધિકારીની ઓળખ આપી કાર્યવાહીની ધમકી આપી. ઇલિયાસ મલિક નામના વેપારી પાસે પાંચ લાખની માંગણી કરી. સિદ્ધિ દવે, શર્મિલા પટેલ, કિરણ પટેલ સામે સાંતલ પોલીસે ગુનો નોંધ્યો છે. તપાસમાં શર્મિલા પટેલ પાસેથી વીકલી પેપરનું I card પણ મળી આવ્યું.
શું કરો બધા ભેગા થઈને અહીંયા? તમને ભાગવા નથી દેવાના. એક લેડીઝ ઉપર હુમલો કરવાનો ટ્રાય કરો છો? તમને ભાગવા નથી દેવાના. તો તમે શું કર્યું અહીંયા આવીને?
એ તમે નકલી રેડ પાડવા આવ્યા છો અહીં પૈસા.
સબૂત છે?
અને આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, જોટાણામાં નકલી GST અધિકારી પકડાયા છે.
ધ્રુવી સર, ચોક્કસથી વાત કરવામાં આવે તો જોટાણામાં નકલી GST અધિકારી જે છે પકડાયા છે. ખાસ વાત કરીએ તો ન્યૂ બેસ્ટ પ્રાઇઝ નામની જે દુકાન જોટાણામાં આવેલી છે ત્યાં તપાસના નામથી ત્યાં ગયા હતા અને કહી શકાય કે ખોટી ઓળખ આપી હતી અને GST અધિકારી હોવાની ઓળખ આપી કાયદેસરની કાર્યવાહી કરવા માટે ખાસ જે દુકાનદાર છે એને ધમકાવવામાં આવ્યો હતો. ખાસ જે દુકાન માલિક જે છે ઇલિયાસ મલિક નામના વેપારીને ખાસ ધમકી આપી હતી અને GST અધિકારીની અધિકારી તરીકેની ખોટી ઓળખ આપનાર સિદ્ધિ દવે, પટેલ શર્મિલા અને કિરણ પટેલ, આ ત્રણ જે વ્યક્તિઓ જે છે એ ખાસ ત્યાં પહોંચ્યા હતા અને પોતાની ઓળખ જે છે ડુપ્લિકેટ એટલે GST અધિકારી તરીકે આપી હતી. GST અધિકારી તરીકેની ખોટી ઓળખ આપી અને દુકાનદાર પાસેથી પાંચ લાખની માગણી પણ કરી હતી. એટલે સાંતલ પોલીસ સ્ટેશનમાં ત્રણેય સામે હાલ જે વેપારી છે ઇલિયાસ મલિક નામનો જે વેપારી છે એને હાલ ફરિયાદ નોંધાવી છે અને તપાસમાં શર્મિલા પટેલ નામની મહિલા જે જે છે તેમની પાસેથી વીકલી પેપરનું એક I card પણ મળી આવ્યું છે. એટલે પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ક ત્રણસો આઠ, બસો ચાર, ચોપન મુજબ હાલમાં ગુનો દાખલ કર્યો છે. એટલે કહી શકાય કે એક પત્રકાર હતા અને પોતાની કહી શકાય સાપ્તાહિકના પત્રકાર હતા અને આ પ્રકારે વેપારી પાસે જવું અને ખાસ જે છે તેમને ધમકી આપી અને પાંચ લાખ રૂપિયા પડાવવા એટલે ડુપ્લિકેટ અધિકારી તરીકે ત્યાં ગયા હતા. જી
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.